ભારતીય જનતા પાર્ટીના પ્રથમ મુખ્યમંત્રી સ્વ કેશુભાઈ પટેલ દ્વારા ગામડાઓને ગોકુળિયું બનાવવા માટે ત્રીસેક વર્ષ પહેલા સંખ્યાબંધ યોજનાઓ બનાવી અમલમાં મૂકી હતી અને આજે વિવિધ પ્રકારની યોજનાઓ હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા રહીશોને આરોગ્યલક્ષી, શૈક્ષણિક, પીવાના પાણી અને ખેતીના પાણી સ્વચ્છ ઉપરાંત વાહન વ્યવહાર માટે રોડ રસ્તાઓની સુખાકારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સરકાર કટિબદ્ધ છે. ત્યારે સ્થાનિક પદાધિકારીઓ અને અધિકારીઓની નબળી ઈચ્છા શક્તિને કારણે ભ્રષ્ટ વહીવટથી લોકો વંચિત રહી જાય છે. કેશોદના રંગપુર ગામે પીવાના પાણીનું વિસ્તારોમાં વિતરણ કરવા સ્ટેન્ડ પોસ્ટ ઊભા કરી પ્લાસ્ટિકના ટાંકાઓ મૂકવા સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા બાદ નક્કી કરેલા સૂચિત સ્થળો પર મૂકવામાં ન આવતા લાગતા વળગતા અંગત ઉપયોગમાં આવતા લેવામાં આવતા અને જે સ્થળોએ પાણીના પ્લાસ્ટિકના ટાંકાઓ મૂકી આસપાસના રહેણાંક વિસ્તારમાં જરૂરિયાતમંદોને પાણી પૂરું પાડવાનું છે ત્યાં પાઇપલાઇન સુદ્ધા નાખી હોવાનું ઉપલી કચેરી દ્વારા કરેલી તપાસમાં રેકર્ડ પર આવેલું હોવા છતાં ઉપલી કચેરી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠેલો જોવા મળી રહ્યો છે.
રંગપુરની અંદર વિકાસના કોઈ પણ કામ કરવામાં આવતા નથી. એમનેમ ચોપડા ઉપર બિલ ઉધારી ને ગડકાવાની વાત આવે છે. અટાણે પ્રાથમિક શાળા એ છોકરાઓને આવવા માટે ને જવા માટે રસ્તાની કોઈ સગવડ નથી. કાયમી માટે છોકરાઓને કપડાં બગડી જાય એ રીતના આવવું પડે છે ને એને જઈ આવે ત્યારે કપડાં અહીંયા અંદર આવીને હાથ પગ ધોઈને બેસે તો થાય, નકર એના કપડાં બગડે છે, બરાબર ને? ગામમાં જે સિન્ટેક્સના ટાંકા પાંચ હજાર લીટરના જે આપવામાં આવ્યા હતા એ પંદરમાં નાણાં પંચમાં, એ ટાંકા સિત્તાવી પાંચે કેશોદ તાલુકાના એન્જિનિયર તપાસમાં આવ્યા તો એ એકેય ટાંકા હતા નહીં. પછી તે પછી વિસ્તરણ અધિકારી આવ્યા ત્યારે પાંચ છ ટાંકા ભેગા કરીને ત્યાં મૂકી દેવામાં આવ્યા પંચાયતે, ને આજની તારીખે ત્યાં બધાય ટાંકા ભેગા કરીને મૂકી દીધા છે. એ તાલુકા પંચાયતના કર્મચારીની કોઈ પણની મીઠી નજર હેઠળ આ કામ કરવામાં આવે છે.
હું ખરેખર તો આ ટાંકી છે જે એને ક્યાં મૂકવાની છે અને મૂકવામાં નથી આવી?
એ ટાંકી ગામમાં તેર જગ્યાએ મૂકવાની હતી, એકેય જગ્યાએ મૂકેલી.
અ, મારું નામ કૌશિકભાઈ જી નિમાવત છે અને રંગપુર પ્રાથમિક શાળામાં આચાર્ય છું. અ, અત્યારે ચોમાસાની ઋતુ દરમિયાન અમારી શાળાની આસપાસ અ, જે પાણીના ખાડાને ભરાયેલા રહે છે અને એમાં મચ્છર અને બીજા જીવજંતુઓનો ઉપદ્રવ વધી જાય છે ચોમાસાના ગાળામાં. અને એનાથી મચ્છરજન્ય રોગો, મેલેરિયા, ડેન્ગ્યુ વગેરેનો ફેલાવો થાય એવું જાણવા મળેલ છે. તો શાળાની આસપાસનો જે વિસ્તાર છે એમાં કોઈપણ પ્રકારની ગંદકી, ઉકરડા ન રહે અને પાણી.
નામ ભારતીબેન છે ને આ આ અમારે ડેલી છે ને આ બે મહિનાથી, એક મહિનાથી આ પાણી ભર્યું છે. અત્યારે અમારે ડોહીમાન કિરિયા છે, પણ આને મહેમાન આવે એને ક્યાં બેસાડવા? ને આ પાણીનું કઈ નિકાસ થાય ને? અમે અરજી દીધી, સરપંચને બોલાવ્યા, બધે અરજી દઈએ આવ્યા, પણ પાણી ક્યાંય નિકાસ નથી થતું. આમાં વહેલામાં વહેલા છે ને જવાબ જ નથી દીધા, કોઈ રીતે ક્યાંય જવાબ નથી દીધા. ના સરપંચે કે ના અરજી દીધી હતી ને એની અરજીની એ કોપી અમારી પાસે પડી છે. ને અત્યારે મારે મારા સાસુની છે ને કિરિયા છે, પણ અહીં ક્યાંય બેહાય એમ નથી. ફરિયામાં એટલું પાણી, આ તો હજી ઓછું થઈ ગયું છે. અમારે છોકરા ભણવા જાય એને પાણીમાંથી જ અમારે લઈને જવું પડે છે.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.